તમે જુદા. બસ એ છોટું મોટું નથી. આવી હરખાઈ કરાઈ દે એનું નામ સદગુરુ. અહીંયા કઈ છે જ નહીં બીજું, બધા હરખા. નિરાંતનો દેશ નિરાળો છે. નિરાંત એટલે વાર્તા પૂરી થઈ ગઈ, બધા ઝઘડા મટી ગયા. જે મનની ખેંચાતાણ હતી મટી ગઈ. અંદર ગૂંચવાડો હતો કે આમ હશે કે આમ હશે, આમ હશે કે આમ હશે, રોજ ઉઠીને કંઈક કરવું પડે, ગોતવું પડે, આ નિરાંત થઈ ગઈ. બસ બીજું કાંઈ નથી. નિરાંત એટલે એક શુદ્ધ જ્ઞાનની વિચારધારા છે. નિરાંત કોઈ ધર્મ નથી, નિરાંત કોઈ પંથ નથી, નિરાંત કોઈ વાડો નથી. આ એક દરેક જગતના જીવો આધિ વ્યાધિ અને ઉપાધિના તાપમાં બળી રહ્યા છે, એને નિરાંત કેમ થાય? આધિ વ્યાધિ ઉપાધિના તાપ આખું જગત હળગી રહ્યું છે. હવે એમાં આ સાધકને નિરાંત કરાવવાની છે. તો આ એક એવો સરળ જ્ઞાન માર્ગ છે નિરાંતનો, કે જ્ઞાન જો સમજી જાય બીજું કઈ કરવું નથી તારે, ખાલી સમજી જા. અને આખી રાતના ઉપદેશમાં જો સાધક સમજી જાય તો એનો બેડો પાર થઈ જાય. બસ એક નામને જાણે તો છૂટી જાય લગરો. કબીર પણ કહે છે, મનુઓના રંગ્યો બાવા રંગ્યો કપરો. જનેતાના વદરમાં બાવો શું બોલી બોલ્યો, બારે આવીને બાવો બગડ્યો. હમ સ્ત્રી કા રાંધેલા નહીં ખાતે હે, હમ એ સ્ત્રી કો નહીં અડતે હે. જ્યાંથી આયા છો આ બધું જ્ઞાન લઈને આવું. પેટમાં હતા તને કેવું તું ને, હમ સ્ત્રી કે પેટ મેં નહીં રહેંગે. નવ મહિના ધાઈને મોટા થયા, અંદર રહ્યા, એનો લોહીથી શરીર બન્યું, ક્લિયર બાયણે આવીને બાવો બગડ્યો. એટલે કબીરે કીધું, મનો ના રંગ્યો બાવે રંગ્યો કપડો, જટા વધારીને બાવો બન્યો બોકડો. એટલે આ તારા આ જો જટાયુ વધારવાથી નિર્વાણ પદ મળતું હોય તો આ વડને વડવાયું ઘણી છે, આ બોકડાની દાઢીઓ ઘણી છે. કોઈ બોકડું કોઈ દી મરતી વેળાએ બોલ્યું ને લ્યો ભરવાડું અમે નિર્વાણ પદને પામવી છે. હા, ગાડર મુંડાવે શીશ. હા, ગાડેડા બધા ટાલકા કરી કરીને ઓલા રબારીઓ આમ ફેરવે જ છે. આ શિયાળો આવ્યો ને ઊન ઉતાર લેશે, બરાબર? તો એ કઈ ગાડેડું ના બોલ્યો કે લ્યો ભરવાડું, આમ મરતી વખતે અમે નિર્વાણ પદને પામી છે. યાર ટકા કરવા માંડ્યા. કૂતરા વાહે થાય છે, બાવા નીકળે ને એટલે તમે જોજો, કૂતરા એમ કે છે કે માણા થાવ માણા. હા, ભગવતીઓ છોડીને બાવો બન્યો ગાંડો.
પંચ ધૂણી તાપીન કબીર કે બાવો બન્યો હિજરો, એકેય વેતનો ના રહ્યો, ના નરનો રહ્યો ના નારીનો રહ્યો. કામને બાળીને બાવો બન્યો હિજરો. હવે આ કામને શા બાળવાનો હતો ભલા માણા, તો ઈ બાળી નાખ્યો. તારા મનની અંદર જે વાસના હતી, વાસનાનું બીજક એને બાળવાનું છે, તો આ તો નાળિયું બાળ નાખી બધી, બન્યો હિજરો, એ કઈ કામનો નારિયો, બોર્ડર ઉપર નથી મેકલે. હા, એ કઈ વેતનો નારિયો. કબીર કે છે એક નામને જાણે તો છૂટી જાય આ બધો લફરો. મનમોનો રંગ્યો બાવા રંગ્યો કપરો, કબીર સાહેબ કે છે. તો મારા વાલા સંતો, આપણે શું છે, ગામડાના માણસો છે, આની પર બાવા ઝાઝા આવે એટલે તમારે જેવા માની જાય કે આ બાપુ હાચા લાગે છે. હ, અને કઈ કે ઇંગ્લેન્ડ પિંગળાન હુકમળાન આવું બધું કરવા માંડે ને એક રૂમમાં પદ્માસન વારી ધ્યાન લગાવે, બાપુ ધ્યાનમાં બેઠા છો, સમાધિ ચડાઈ છે. સમાધિ નહીં, કંઈક એવો પદાર્થ ઊંઘો છે એટલે બે ભાન થઈ ગયા છે, કાં તો ગાંજો ચડી ગયો છે. તમારે જેવું એમ લાગે બાપુ ચમત્કારિક છે, પણ આવું કાંઈ નથી. છોટો મોટું નથી રામ, રામ નામ સમજી લીજીએ. હવે મારા વાલા સંતો, અમારા મહેશભાઈ ઠેઠ હળવદથી આયા છે, એને એક ભજનનો લાભ આપો. વાલજીભાઈ નો ગુરુભાઈ છે.